હા જેનું લઈ લીધું એ કોઈને દેખાતું નથી તમે કોકના પેટ ઉપર પાટા મારીને તમે કોક નું કરી દયો તો એ કોક જ ને હા એ મતલબ પલોટ અમને બે મકાન નો બરાબર હું તમારી હારે ઉભી છું હા એ પલોટ લઈ લીધો અને ગામના લોકો બધા એમની કોટો પૈસા થાય તે અમે એકલા પડ્યા બેન ને કઈ ટેન્શન ન લો તમ તારે માતાજી હવારું કરી દેશે તમ તારે હો હા તો બેન ને તો અમને પૈસા દેવા પડે ને પ્લોટ ના સો ટકા દમતાર હું ગામ માં આવીશ મારે જોવું છે ધમકાવે એ બધું કરતા હોય ને તો

હા હું એમ કઉ છુ અત્યારે આખી દુનિયા એમ કે કે ભગવાન ભગવાન તો ભગવાન ને બે ના બે ના સરખા રાખાય ને સો ટકા એમ તો એના ભાઈએ મારા ભાઈએ દુનિયા ને ને સાચા વ્યક્તિ ને ઓળખતી નથી ને ખોટા માણસ ને ભગવાન ભગવાન કરે છે સમજા હા હા એ તો તમને ખબર જ છે ને હા મારું ઘરનું માણસ કીર્તિ બેન અપંગ છે બરોબર હા તો અમારું જોવું પડે ને અમારો અપંગ છે પલોટ લઈ લીધો તો અમને એમને ન્યાય દેવો પડે કે ભાઈ અપંગ તમને હું પૈસા દેવરાઉ મારા એવું તો જેઠાણી ને કેવું પડે ને કેવું એનું હાજુ કરી લીધું તમારું ખરાબ એમ કે મારું સારું દેખાવું જોઈ કરે મારા ઘર નું માન અપંગ છે ઈ અમારું ઈ ને જોયું બરોબર ઈમના ભગવાન ઈમનું જોયું તો હું બહુ જલ્દી મળીશ હા હા

ટેન્શન નો લેતા હા હા જય માતાજી અને અને પાછા પાકો પડતા હોય કોઈ બીતા નઈ એ